આપ બધા જ દર્શકોને જય માતાજી, જય શ્રી રામ. અમારા બધા જ દર્શકોને નવા વર્ષના રામ રામ. દર્શકો, આજે આપણે બતાડશું સિરપ સાફા, રાજપૂતી સાફા, જેમાં પ્યોરના બનારસી સાફા, લેતી દેતીના અને પાઘડી જે મેં પહેરેલી છે દેખાય એ રીતની. તો આમાં એ પણ આપને ઓનલાઈન મળશે. તો સૌથી પહેલા આપણે વાત કરશું પ્યોરના સાફા. આ જોઈ શકો આપ, એકદમ પ્યોરના આવશે, બંદેજના સાફા આવશે અને કલર છે પચરંગી. પૂરો 9 મીટરનો સાફો આવશે, પૂરો 9 મીટરનો, અને પ્રાઇસ છે 3200 રૂપિયા. આમાં આપને સિંગલ કલરમાં પણ મળશે અને અલગ અલગ ડિઝાઇનમાં પણ મળશે. તો આપ દર્શકોને નિવેદન હે કે પ્લીઝ આપ હમારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. જે આપ પહેલા જોયો તો એ હતો પચરંગી કલર અને બીજો એ આવશે એકદમ રેડ કલર. બંદેજ હાવ એકદમ અલગ જ આવશે, જુદી બંદેજ જ આવશે. આ અત્યારે બાંધેલો છે, પણ જ્યારે આપને લેવાનો હશે તો રોલ પ્રેસ થઈને મળશે. અને પ્રાઇસ છે 3200 રૂપિયા, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી. આપ ગમે ત્યાં હોય પણ આપ સાફો મંગાવી શકો છો. અને આ આવશે એનો ફેન્સી કલર, ફેન્સી સાફો, જેને ફેન્સી કહેવાય, જે બંદેજ છૂટી દાણી પણ આવશે અને વચમાં આ ફ્લાવર પ્રિન્ટ પણ આવશે. કલર પચરંગી છે. આમાં પણ આપને અલગ અલગ કલર મળશે, જેમ કે અમુકમાં ગ્રીન હે તો અમુકમાં
આપ જોઈ શકો છો, આમાં આપને ઘણા બધા અલગ અલગ કલર મળી જશે, કે જેમ કે આમાં ગ્રીન, બ્લુ આવે છે. આ જ રીતે હવે જે આગળનો કલર છે એમાં આવશે ઓરેન્જ, યલો અને રાણી કલર, જે આપને વિડીયોમાં સારી રીતે દેખાય છે. અને એમાં જે બાંધણી આવશે સિંગલ બૂંદ અને ડિઝાઇન, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. અને એની પણ પ્રાઇસ માત્ર 3200 રૂપિયા છે, રોલ પ્રેસ થઈને મળશે અને ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે. જો આપને કોઈ પણ સાફો કલર ગમતો હોય તો પ્લીઝ સ્ક્રીનશોટ લઈને અમને મોકલજો, જેથી અમે આપનો બુક કરી શકીએ છીએ. અમારા વોટ્સઅપ નંબર છે 9974331145. અને આ જે કલર આવશે રેડ અને ગાજરી કલર, આ બધા પ્યોર શિફોનના છે. એની પ્રાઇસ છે માત્ર 3200 રૂપિયા અને કલર ગાજરી અને રેડ કલર, જે આપ વિડીયોમાં સારી રીતે જોઈ શકો છો. અને એના પછી જે સાફો આવશે એ આવશે યલો અને ઓરેન્જ, યલો, ઓરેન્જ અને મસ્ટર્ડ કલર, ફેન્ટા કલર આપ જોઈ શકો છો. ડિઝાઇન એની પણ સેમ છે, ફ્લાવર ડિઝાઇન અને સિંગલ બંદેજ. તો જે પણ અમારા દર્શકોને ગમતો હોય તો પ્લીઝ આપ સ્ક્રીનશોટ લઈને અમને મોકલી દીજો, જેથી આપની બુક થઈ શકે. અને અમારા મોબાઈલ નંબર છે 9974331145. હવે એક આ જે કલર, જે પહેલાં આપને સિંગલ કલર બતાવ્યો હતો, તો એમાં એક કલર રહી ગયો, તો આ કલર છે રાણી કલર, એકદમ ચેરી રાણી અને ફૂલ બંદેજનો આવશે. એની પણ પ્રાઇસ એટલી છે, 3200 રૂપિયા. અને આપને જે પણ ગમતો હોય તો પ્લીઝ સ્ક્રીનશોટ લઈને અમને મોકલી દીજો. અને બીજો આવશે લેરિયામાં, જે આપ જોઈ શકો છો, એની પ્રાઇસ છે માત્ર 2700 રૂપિયા, જેમાં યલો અને ગ્રીન લાઇનના પટ્ટા આવશે. એમાં આપને બે કલર અવેલેબલ મળી જશે અને એની પ્રાઇસ પણ 2700 રૂપિયા. આ રોલ પ્રેસ થયેલો છે અને એના આગળનો જે કલર છે રેડ, ગ્રીન અને યલો, આ જોઈ શકો આપ. તો આપને જે પણ ગમતો હોય તો આપ સ્ક્રીનશોટ લઈને અમને મોકલી શકો છો. આ જોઈ શકો છો, જે સાવ અલગ છે. આ પ્રાઇઝમાં આપને કોઈ જગ્યા મળશે નહીં. લેરિયાની પ્રાઇસ 2700 રૂપિયા અને બંદેજવાળા સાપાની પ્રાઇસ આવશે 3200 રૂપિયા, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી. તો આપ બધા જ દર્શકોથી નિવેદન છે કે આપ કોઈ પણ જગ્યાથી જગ્યા મંગાવી શકો છો અને નહીં ગમે તો આપ રિટર્ન આપી શકો. હવે આગળના જે સાપા રહ્યા એ આવશે બનારસી સાફા, એકદમ ડિસેન્ટ, પ્રાઇસ જેની 750 રૂપિયા. એમાં પણ આપને ઘણા કલર મળી જશે અને અંદર જે કેરીની જે ડિઝાઇન છે એ છે જરી, જરી પ્રિન્ટ છે અને એમાં પણ આપને કલર ઘણા મળી જશે. તો આપ દર્શકોને નિવેદન કે જે પણ આપને ગમતો હોય તો પ્લીઝ સ્ક્રીનશોટ લઈને અમને મોકલી દીજો, જેથી આપનો બુક થઈ જાય. આપ અત્યારે જે જોવો છો આ ડિઝાઇન અલગ છે, ખડી પ્રિન્ટ કરેલી છે અને બનારસી સાફો છે, જેમાં જાળની પ્રિન્ટ આપને સારી રીતે દેખાય અને રાણી અને લાઇટ ગાજરી કલર મલ્ટી કલરમાં આવશે અને બોર્ડર આવશે જરીની. અને એનો જ આગળનો જે કલર છે એ છે ક્રીમ અને લાઇટ યલો, જે આપ વિડીયોમાં સારી રીતે જોઈ શકો છો. પ્રાઇસ છે એની 750 રૂપિયા અને સાફો 9 મીટરનો આવશે.
પૂરો 9 મીટરનો સાફો આવશે. અને એના પછીનો જે કલર છે એ છે યલો, પિંક અને ગાજરી કલર. પ્રિન્ટ સેમ છે, ડિઝાઇન સેમ છે, ખાલી કલર ચેન્જિંગ છે. આપમાં આપને જેટલા પણ મળી જશે, જેટલી પણ ક્વોન્ટિટી જોઈએ સેમ ડિઝાઇનમાં સેમ કલરમાં જેટલા નંગ જોઈએ એટલા મળી જશે. અને આ કલર જોવો આપ, મલ્ટી કલર, પિંક, મસ્ટર્ડ અને ગાજરી કલર, એટલે એને પીચ પણ આપણે કહી શકીએ છીએ. જે ડિઝાઇન જો કલર પણ બહુ સારા છે. આપ સાફા ગમે એટલા લો, ચાહે 10 લો, 15 લો, 20 લો, બધાનો ભાવ સેમ સરખો છે. પ્રાઇસ 750 છે, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી. આ કલર છે ગુલાબી અને લાઇટ પીચ. તો આપ ગમે ત્યાંથી પણ મંગાવી શકો અને આપને જો પસંદ હોય તો આપ ઘર બેઠા પણ શોપિંગ કરી શકો છો. અને એની સાથે આપને એ પણ જણાવી દઉં કે અમારી દુકાનમાં આપને દરબારોને લગતી તમામ વસ્તુ મળી જશે. એટલે કે ચૂંદડી, મોરિયા ચૂંદડી, રાજપૂતી પોશાક, જામનગરી ચણિયાચોળી, જામનગરી બાંધણી અને સાડો, પાનેતર, કોઈ પણ વસ્તુ મળી જશે. આપ અમને વિડીયો કોલ કરીને પણ શોપિંગ કરી શકો છો, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. અને બીજો કે જે વસ્તુ આપને પસંદ નહીં આવે તો આપ ઘરેથી રિટર્ન પણ મોકલી શકો, જેનો પણ કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. આપને રૂપિયા જોઈએ તો પરત રૂપિયા મળશે અને સામે કોઈ વસ્તુ લેવી હોય તો પણ મળી જશે. એટલે બીવા જેવી કોઈ વાત છે જ નથી, બધું બ્રાન્ડેડ વસ્તુ છે અને ગેરેન્ટેડ છે. અને આ જોઈ શકો આપ લેરિયા ડિઝાઇનમાં, એમાં પણ શેડેડ કલર આવશે, બે કલર, એટલે કે બે કલર આવશે. હવે એના પછી જે આપ ડિઝાઇન જોશો એ આવશે બોક્સ ડાઈ, એટલે કે ડબ્બાવાળી. સોરી, આનો એક કલર રહી ગયો તો બતાવવાનો, એ બતાવી દઉં. આ છે રેડ અને ગાજરી કલર. આ કલર છે રેડ અને ગાજરી. જો આપ ગુજરાતમાં કે ઓલ ઇન્ડિયામાં ગમે તે જગ્યાએથી હોય, આપ અમને વિડીયો કોલ કરી અને આપ શોપિંગ કરી શકો છો, જે પૂરી ગેરંટેડ આવશે. અને જો પણ વસ્તુ આપને નહીં ગમશે તો રિટર્ન પણ લેવામાં આવશે. રિટર્ન પોલિસી માત્ર માત્ર ને માત્ર રિટેલ કસ્ટમર માટે છે. અને આગળ આવશે બોક્સ ડાઈ, જે કલર જો દેખાય છે મેરૂન અને યલો.
આપ જોઈ શકો છો, એકદમ મેરૂન અને યલો કલર બનારસી સાફો છે અને જરી આવશે અંદર. અને પ્રાઇસ છે આની આવશે 850 રૂપિયા. આપ જેટલી પણ ડિઝાઇન જોશો એમાં બે ભાવ રહેશે, એક તો 750 અને બીજો આવશે 850નો. તો આપને જે પણ કલર ગમે આપ એનો સ્ક્રીનશોટ લઈને અમને મોકલી શકો છો. આ છે રેડ અને યલો. રાણીના પછી જે કલર આવે છે રેડ અને યલો કલર. તો આપ દર્શકોને નિવેદન છે કે આપ કોઈ પણ ડિઝાઇન અથવા કોઈ પણ કલરમાં ગમે એટલા પીસ મંગાવો તો પણ મળી જશે, પણ પ્રાઇસ સેમ રહેશે. 850 એટલે કે 850 જ રહેવાના. એવું નથી કે આપ ક્વોન્ટિટી વધારે લો છો તો પ્રાઇસ સસ્તો, કારણ કે આ હોલસેલના ભાવ છે. અને બીજો છે મેરૂન અને પીચ કલર, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. પ્રાઇસ એની પણ 850 છે, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે. અને દર્શકોને એ પણ કહી દઉં કે અમારી દુકાન અંજારમાં પડે છે, જેનું નામ છે Rajputana silk palace, જે ખૂબ જ જાણીતી દુકાન છે. તો ગભરાવા જેવું કંઈ છે જ નહીં અને નહીં ગમે તો રિટર્ન પણ મોકલી શકો છો. આ કલર છે રાણી અને યલો. તો પ્લીઝ જે પણ આપને ગમતો હોય આપ સ્ક્રીનશોટ લઈને અમને મોકલી શકો, જેથી અમે આપની વસ્તુ બુક કરી શકીએ. કારણ કે હવે લગ્નગાળો છે તો એમાં આ વસ્તુ મળે નહીં પણ મળે, એટલે કે આપને જે ગમતો હોય આપ પ્લીઝ સ્ક્રીનશોટ લઈને અમને મોકલી દો, મંગાવી શકો છો. અને આપને અહીંયા, અને હું તો આપને એમ કહું કે એકવાર જરૂર આપ અમારી દુકાને મુલાકાત લો, જેથી આપ અમારી બધી જ વસ્તુ જોઈ શકો, જેથી આપને ખબર પણ આવે. હવે આગળનો જે કલર છે લાઇટ યલો અને ક્રીમ કલર લેરિયામાં, એની પ્રાઇસ છે 750 રૂપિયા. ક્રીમ અને લાઇટ યલો, હાવ લાઇટ યલો, જે આપને અત્યારે વિડીયોમાં દેખાય એકદમ રિયલ કલર છે. અને એના પછીનો જે કલર છે મલ્ટી સ્કાય ગાજરી યલો, અને એમાં જે લાઇન રહી એ આવશે લાઇટ ગ્રીન, જેથી આનો કલર હાવ અલગ જ દેખાય. અને આ મલ્ટી કલરને આપ સૂટ ઉપર પહેરી શકો, કોઈ પણ કલર પે એડજસ્ટ થઈ જાય છે. શેરવાની પણ થઈ જાય અને સૂટ ઉપર પણ થઈ જાય. પાઘડી પણ બનાવી શકો છો અને સાફો તરીકે પણ પહેરી શકો છો. એકદમ સોફ્ટ મટીરિયલ આવશે, ખિસકવાનો પણ કાંઈ જ પ્રોબ્લેમ નથી.
કારણ કે ઘણાના મનમાં એવું હોય કે ખસકી જશે, પણ આ ખસકે પણ નહીં. એટલે આપને અને આનો આગળનો જે કલર આવશે લાઇનવાળો, ચેક્સ લાઇન, સીધી લાઇનમાં, આની પ્રાઇસ 850. અને આ પ્રિન્ટ આવશે અલગ, એટલે આમાં કલર સેમ છે પણ પ્રિન્ટ અલગ દેખાશે આપને. આમે પણ આપને જોઈએ એટલા પીસ મળી જશે. ભાવ એનો પણ 850 છે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી, આપ કોઈ પણ જગ્યા મંગાવો. તો આપથી નિવેદન છે કે જો આપને ગમતો હોય તો પ્લીઝ સ્ક્રીનશોટ લઈને અમને મોકલી દો. અમારા વોટ્સઅપ નંબર છે 9974331145. આપ બનારસીનો જોઈ શકો છો. ને હવે આગળ બતાવવામાં આવશે આપને પાઘડી, રેડીમેડ પાઘડી, જે મેં એક તો માથા ઉપર પણ પહેરેલી છે, આપ જોઈ શકો છો. જો આ આવશે, અંદરથી આમાં કેનવાસ નાખેલો છે અને સિલાઈ પણ કરી લીધેલી છે, જેથી એ પાઘડી ખુલવાનો કોઈ ચાન્સ નહીં. સામે સામે આટી આવશે અને એની પ્રાઇસ છે માત્ર 550 રૂપિયા, એ પણ શિપિંગ ફ્રી. મલ્ટી લેરિયામાં બંધેલ આવશે, કપડો પણ સારો આવશે. અને આગળ છે હાવ ઝીણી બંદેજમાં, કલર બધાના સેમ આવશે, મલ્ટી કલર, પણ ઝીણી પ્રિન્ટ, સોરી બંદેજ તો ના કહી શકીએ, પ્રિન્ટ અને ડિઝાઇનમાં, જે આપ વિડીયોમાં સારી રીતે જોઈ શકો છો. તો આપને પાઘડી પણ જેટલા જોઈએ એટલી ક્વોન્ટિટી મળી જશે. પ્રાઇઝ એની 750 છે. આમાંથી જે આપને ગમતી હોય સ્ક્રીનશોટ લઈને અમને મોકલી દો. અને એના પછીનો આવશે પાછો લેરિયામાં બંદેજ, હાવ અલગ આવશે પ્રિન્ટમાં, સોરી આપ જોઈ શકો છો પ્રિન્ટ ડિઝાઇન અને હાવ ઝીણી પ્રિન્ટ બાંધણીની, એની પ્રાઇસ પણ 550 છે. અને એના અંદર જરી પણ આવશે, જરીવાળો સાફા ઉપર પાઘડી બનાવેલી છે, પણ પ્રાઇસ એની પણ 550 છે. એવું નથી કે જેમાં જરીએ તો પ્રાઇસ વધુ નથી, સેમ પ્રાઇસ. અને આ આવશે જરી લેરિયામાં, જેમાં લેરિયા જરીના તાર પણ આવશે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. એકદમ પાકી પાઘડી બંધેલી છે, સિલાઈ કરેલી છે, એ આપ જોઈ શકો છો. બધાની પ્રાઇસ સેમ છે કે જે આપને ગમતી હોય તો પ્લીઝ આપ સ્ક્રીનશોટ લઈને અમને મોકલી શકો છો. આ છે લેરિયામાં, એટલે કે મોટી લાઇનમાં લેરિયો છે, જે આપ જોઈ શકો. આપ જોઈ શકો કે બધા જ પાઘડી આપને પચરંગી દેખાય, તો પાઘડીનો બધાનો કલર પચરંગી રહેશે, પણ બધાની ડિઝાઇન અલગ અલગ રહેશે. હવે આ છે સિંગલ બંદેજ, મોટી બૂંદમાં લેરિયા અને બૂંદ, જે આપ જોઈ શકો છો. ખુલવાનો કોઈ ચાન્સ નહીં. અને મોટાને, મોટાથી એટલે કે 15 વર્ષથી માંડીને છેક ઉંમર સુધીનાને પણ કોઈને પણ આરામથી આવી જાય. આ બધા મોટા માટે જ છે કે જે 15 વર્ષના પણ થઈ શકે છે, એનાથી નીચેવાળા માટે નહીં. તો આપ એ પણ મંગાવી શકો છો. અને આગળની ડિઝાઇન છે હાવ ત્રણ બૂંદમાં, ત્રણ બૂંદ આવશે એમાં. અને કલર તો આપને ખબર જ, જો કે વિડીયોમાં દેખાય જ છે. સામે સામે આંટી આવશે, જેને આપણે કચ્છી પાઘડી પણ કહી શકીએ. કચ્છીમાં પણ હાલે અને ઝાલાવાડી પાઘડીમાં પણ હાલે, કારણ કે એની પ્રાઇસ માત્ર 550 રૂપિયા છે. જો આપ માર્કેટમાંથી બનાવવા જાઓ તો 2000-2500થી નીચે નહીં મળે. અને કામ બંનેનો સેમ સરખો જ છે. તો આ બધા જ દર્શકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. આ બધા જ દર્શકોને જય માતાજી, જય શ્રી રામ. અને આ બધા જ દર્શકોને નિવેદન પણ છે કે જો આપ અમારા YouTube ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક પણ કરો. જય માતાજી, જય શ્રી રામ.